હમકો મિલી હૈ આપને ઘડિયા નસીબ સે. પેલા રયા ન રાણા રાજિયા સુર નર મુનિવર સમેત, હજી છે બાજી હાથમાં માટે ચેત નરતું છે. આ વર્ષોથી સાધુ સંતો ફકીરો ઓલિયા સમજાવે છે, માણસ આયોજનમાં જ મરી જાય છે સાહેબ. આમ કરવું છે ને ઓલું કરવું છે ને ઓલું કરવું છે ને, જે કરવાનું હોય કરને મારા બાપ. કારણ કે ઘડી પલકી ખબર નહીં ઓર કરે કલ કી બાત, અરે જીવ ઉપર જમડા ફીરે જુ તીતર ઉપર બાજ. એટલે આજને જીવી લો વાલા, ડોશિયું નથી ગાતી. આજનો લાવો લીજીયો રે કાલ તક તક, એ તમે આજનો લાવો લીજીયો રે કાલ કોને લીજીએ. આ મારું મંડળ. અને હદી નાદી અનહદી નાદી ગજબ સબ શિવ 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 આદિ અનંત શિવ આદિ અનંત શિવ ભોલે મહાદેવ. હર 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 હર. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ગિરનારીના ખોળામાં બેઠા છીએ, દત્ત ભગવાનના ખોળામાં, ભોળાનાથના ખોળામાં. કોઈને કાંઈ, કોઈને કાંઈ. આ મૃત્યુ લોકની તાસીર છે ભાઈ. મને જેટલું જીવનમાં સમજાણું છે, પરમાત્મા અવતાર લઈને આવ્યો તો એને પણ દુઃખ ભોગવવાની તૈયારી રાખવી પડી છે સાહેબ. નકર જેનું નામ લેતા મારા અને તમારા પાપ યોજનો દૂર વિયા જાય એવા રામચંદ્ર ભગવાન, એનું નામ લેતા પાપ દૂર વિયા જાય, આદિ વ્યાધિ ઉપાધિ મટી જાય. હવે એના પત્ની કવિ કાગ બાપુ કે સીતા મંગળ ચાર ફેરા રાઘવને ફરી, સીતા મંગળ ચાર ફેરા રાઘવને ફરી, તોય સુખ ન દીછું લગારી તો કાયમ દખણી કાગડા. જેનો ધણી આખા જગતનો માલિક હોય, પણ મૃત્યુલોકમાં આવ્યા તમે તો દુઃખી થવાની તૈયારી રાખવાની અને પરમાત્માને કહેવાનું કે દુઃખ હસતા હસતા આપ મને, લાયક હોય એને દુઃખ આપે છે ભાઈ, બાકી તો ટીંગાઈ જાવ એ તો હેલું છે યાર.
15માં માણેથી કૂદી જવું એ તો હાવ હેલું છે યાર, જીવી જવું. અને ઓલો લોક સાહિત્યકાર અમારે મુરબ્બી માયા બેઠા છે, જૂના લોક સાહિત્યકાર દાખલા દેતા કે લોઢું ટીપાય ને એ અવાજ કરે છે એટલે 150 રૂપિયા કિલો મળે. અને હોનું અવાજ નથી કરતો મારા બાપ. 50,000 53,000 હવે તો વધ્યો ને. તોલો તોલો ભાઈ, એટલે સહન કાંઈક કરો જીવનમાં તો પરમાત્મા કૃપા કરશે. બાકી થોડી અને રળિયામણી વળી પાસે હરિયાળી ને હેતાળ ચારણ ગીર નથી છોડવી. મારા પેલા પૂર્વ વક્તા રાજો ચારણ, હજી તો 22-25 27 વર્ષ માંડ ઉંમર છે. આ હોરઠની ધરતીનો છે અને મૂળ માલધારી તરીકે આજ આવ્યો છું. આ નાના નાના જો હાવજડા માલધારીનું બહુમતી છે આજો સ્ટેજ ઉપર. એટલે એ મારો સાઈબો રે ગોવાળિયો, સાઈબો રે ગોવાળિયો રે મારો સાધુડો રે ગોવાળિયો, હું રે ગોવાળણ નેહડાની મારી જમરાની જોડલી. એ હું રે ગોવાળણ ગીરની મારી જમરાની જોડલી. હા, આ માલધારી એ સાઈબો ઘેરો ઘૂમતો રે મારો ભાગડો ઘેરો ઘૂમતો. આ તારી બેહણી. અરે સાઈબો ઘેરો ઘૂમતો રે મારો ભાગડો ઘેરો ઘૂમતો. ઓરે મોંઘી મારી યાદ વાલાની જોડમાં હું દાસુજી. એ હું રે ગોવાળણ ગીરની મારી સમરાજાની જોડલી. હા, એ જીવે મારો ધાબળિયો, એ જીવે મારો ધાબળિયો. હા લેરું. એ સાઈબો ડુંગર ગીરનો રે મારો વાલડો ડુંગર ગીરનો.
સાહેબો ડુંગર ગીરનો રે મારો વાલડો ડુંગર ગીરનો. ઓરે ડુંગર ડાની રીછડી મારા વાલડા ભેળી રમતી. એ ઓરે ગોવાલણ નેહડાની મારી સમલાની વીજળની. હા, સાહેબો મીઠો મેવલો રે મારો વાલડો મીઠો મેવલો. સાહેબો રે મીઠો મેવલો રે મારો વાલડો મીઠો મેવલો. ઉરે હાડી વીજળી મારા સાહેબા ભેળી રમતી. એ ઉરે હાડી વીજળી મારા સાહેબા ભેળી રમતી. એ રમવા મેળો છે યાર માડી, રમવા મેળો છે યાર માડી રે, મોગલ માડી મચકાળી રે માં. સાહેબ, હા, ધન્યવાદ. એ રમવા મેળો છે યાર માડી, રમવા મેળો છે યાર માડી રે, ખોડલ માડી અવતારી રે માં. આ ભાવ માતાજીને લખ્યો છે વડીલ મુરબ્બી પ્રશાંત કેદાર જાદવ સાહેબની અત્યારે ઉપસ્થિતિ છે, અમદાવાદથી આવ્યા છે. અને વધાવો તાળીઓ ગડગડાટી. રમવા મેળો છે યાર માડી, રમવા મેળો છે યાર. જય ગાત્રાળ, ચાલુ રાખો. જય ગાત્રાળ. હા. એ ઠાકર ઠાકર મારો ઠાકર, ઠાકર મારો ઠાકર, ઠાકર મારો મોટો ધણી, એ મારો મોટો ધણી, એ મારા દ્વારકાના ઠાકર ને ખમા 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 ખમા.